નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News ને હું છું યશ ગુપ્તા. આજની સૌથી મોટી ખબર, કલોલ તાલુકાના પલસાણા જાસપુર રોડ પર પર્યાવરણ અને આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભી કરતી પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનાર પત્રકારોને ધમકીઓ આપવામાં આવી છે. કલોલ તાલુકાના પલસાણા જાસપુર રોડ પર સ્મશાન ગૃહ પાસે આવેલી એક ફેક્ટરી દ્વારા જાહેર રોડ પર જ કેમિકલયુક્ત કચરો બાળવામાં આવી રહ્યો છે. પરિણામે વિસ્તારના લીલા વૃક્ષોને નુકસાન પહોંચી રહ્યું છે, હવામાન ગુણવત્તા ખરાબ થઈ રહી છે અને આસપાસના લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું થઈ રહ્યું છે. ઉલ્લેખનીય એ છે કે આ ફેક્ટરી ખેતીલાયક જમીન પર બાંધવામાં આવી છે. આ જમીન માલિક પ્રજાપતિ જીવાભાઈ માણેકભાઈ ઉર્ફે બબાભાઈએ ભાડે આપેલી છે. આ તથ્ય પ્રકાશમાં આવતા સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ છે અને તેઓ આ તાત્કાલિક તપાસ અને કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સામાન્ય નાગરિકો અનેક ફરિયાદો છતાં હજુ સુધી કોઈ કાયદેસર કાર્યવાહી થઈ નથી અને જ્યારે સ્થાનિક પત્રકારોએ આ ઘટનાનો વિડીયો બનાવ્યો અને તપાસની માંગણી કરી ત્યારે ફેક્ટરી માલિક દ્વારા તેમને ધમકીઓ આપવામાં આવી છે. આમ પત્રકારો જે લોકો માટે અવાજ ઉઠાવે છે, આજે તેઓ અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. પત્રકારોની ધમકી આપવી એ ફક્ત મીડિયાની સ્વતંત્રતાને નહીં પણ જનતાના અધિકારોને પણ કચડવાનો પ્રયાસ છે. કલોલ તાલુકાના તંત્ર અને પર્યાવરણ વિભાગ શું પગલાં લેશે? શું આ ફેક્ટરી સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે કે પછી પત્રકારોની સલામતી અને પ્રજાના હિતો માટે વધુ લડત લડવી પડશે? આ મામલે ન્યાય મળે કે નહીં તે જોવું રહેશે મહત્વપૂર્ણ. આ ઘટના પર અમે સતત નજર રાખીશું. વધુ અપડેટ માટે જોતા રહો Prakop News.